અને છેક અમેરિકામાંથી અહીંયા જ આવ્યો, તો તમે આવો.
આઠ ચિકન વર્કના કુર્તા ખરીદ્યા.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ જબ્બા.
ભાઈ અક્કીભાઈ, આ શું લીધું આટલું બધું?
ભાઈ, આપણે જોરદાર બ્લેઝર લઈ લીધા છે આટલા બધા, એ પણ ચાર ચાર બ્લેઝર લીધા છે.
ભાઈ, આટલા બધા એક હંગાત કેમ લીધા?
બે ભાઈ, આ રેટમાં આખા Ahmedabad માં ક્યાંય ના મળે એવા બ્લેઝર આપણે લઈને આવ્યા છે.
શું વાત છે ભાઈ, કઈ જગ્યાએ આવ્યા છો?
ભાઈ, આપણે આવી ગયા છે ઘાટલોડિયાની અંદર, એસએ ફેશનની અંદર.
બરોબર છે. અચ્છા, ઘાટલોડિયામાં એમ ને?
અહીંયા ભાઈ બધી વસ્તુ તમને સસ્તા રેટમાં મળી જવાની છે ભાઈ. કોઈ પણ મેરેજ કે કોઈ પણ ફંક્શન હોય, આ રેટમાં તમને નહીં મળે એ આપણી ગેરંટી છે. એકથી એક બ્લેઝર લાયા છે એકદમ સસ્તા રેટમાં હો ભાઈ, સસ્તામાં છે. ચલો ફટાફટ આવી જાઓ, બતાવીએ. જો ભાઈ, સિદ્ધુભાઈ બેઠા. કેમ છો સિદ્ધુભાઈ, મજામાં?
અરે આવડો શેઠ, એકદમ ફર્સ્ટ ક્લાસ, મજામાં ચાલીએ છીએ, બોલો.
તો આપણે વ્યુઅર માટે શું ઓફર લાયા છો?
ઓફર તો અફલાતૂન છે. 1000 રૂપિયામાં ચાર પ્લેન કુર્તા મળી જશે, 1500 રૂપિયામાં બે ચિકન વર્કના કુર્તા મળી જશે અને કોટી કુર્તા પજામાનો જે થ્રી પીસ સેટ આવે એ પણ માત્ર 1500માં આપી દેવાનું. અને હવે રિસેપ્શનમાં બ્લેઝર પહેરવું હોય તો એમાં પણ માત્ર 1500 રૂપિયામાં મળી જશે. M, L, XL, double XL size આવવાની છે. આ ટાઈપના દરેક પ્રકારના કલર અને ડિઝાઇનિંગ મળી જવાની છે માત્ર 1500 રૂપિયામાં. બિગ સાઇઝમાં બ્લેઝર જોઈએ તો પણ મળી જશે, ટ્રિપલ એક્સેલ, ફોર એક્સેલ, જે 1700 રૂપિયામાં આવશે. અને ચિકન વર્કના કુર્તામાં પણ મોટી સાઇઝ અવેલેબલ છે, 50 સુધીની સાઇઝ. આવો, તમને એક એક કરીને બધું કલેક્શન બતાવી દઉં.
ચલો, બતાવી.
અને આજે પાછું કંઈક નવું ઇન્ડો વેસ્ટર્ન વાળી આઈટમ આવી ગઈ છે. તમે ઇન્ડો વેસ્ટર્ન કહો કે ઓપન જોધપુરી કહો, આ ટાઈપનું થ્રી પીસ આવશે, જેમાં ઉપર આ ટાઈપનું આવી જશે, જોઈ શકો છો, પ્રોપર વર્કની સાથે, ફિનિશિંગની સાથે અને અંદર આ ટાઈપનું આવી જશે, કોટી ટાઈપનું, જોઈ શકો છો. અને આની નીચે પ્રોપર પેન્ટ આવી જવાનું છે. આ ટાઈપનું થ્રી પીસ સારી એવી ક્વોલિટીમાં. અને આનો ભાવ કહી દઉં, શું લાગે પ્રતિકભાઈ?
ભાઈ, 4-5 હજાર ઉપર જ હશે ભાઈ ભાવ તો.
4000, 5000 આખું market વેચે, 3500 વેચે, સીવડાવવા જશો તો પણ 5000, 6000 થશે. પણ આપણા ત્યાં એસએ ફેશનમાં માત્ર 3000 રૂપિયામાં લઈ જાઓ. ઓપન જોધપુરી, ઇન્ડો વેસ્ટર્ન, આ ટાઈપના ઘણા બધા કલર અને ડિઝાઇનિંગ મળી જશે. રોજ નવું નવું ડિફરન્ટ સ્ટોક આવતું હોય છે. માત્ર 3000 રૂપિયામાં. આપણા એથનિક વેરના શોરૂમમાં 300 રૂપિયાથી લઈને 3000 સુધીનું કલેક્શન મળી જશે. 300 વાળો પ્લેન કુર્તા પણ અવેલેબલ છે અને 3000 વાળી જોધપુરી કહો કે આ ટાઈપનું ઓપન ઇન્ડો વેસ્ટર્ન, દરેક પ્રકારનું કલેક્શન અવેલેબલ છે. કુર્તામાં જોઈએ કે પછી કુર્તા પજામા કોટી સેટમાં જોઈએ, એથનિક વેરમાં રોજ આ ટાઈપનું નવું નવું કલેક્શન આવતું જતું હોય છે. હલ્દી રસમ માટે, મહેંદી રસમ માટે 300 રૂપિયાથી લઈને 3000 રૂપિયા સુધીનું દરેક કલેક્શન મળી જશે. જેમ કે મિત્રો, આપણા એસએ ફેશનમાં લોકોને એ ટાઈપનું કલેક્શન લગ્ન પ્રસંગની ખરીદી માટે એવા ભાવમાં મળી રહ્યું છે કે ઘણા લોકો ખુશ થઈ રહ્યા છે અને ઘણા લોકો અહીંયા વિઝિટ કરી રહ્યા છે. જેમાંથી આજના કસ્ટમર ક્યાંથી આવ્યા છે, વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. સાહેબ, ક્યાંથી પધાર્યા?
છેકથી અમેરિકામાં આવ્યા એસએ ફેશન જ માટે.
અમેરિકાથી એસએ ફેશનમાં આવ્યા.
એટ જબ્બા લઈ લીધા.
જબ્બા લીધા, એટ જબ્બા.
એટ.
આઠ ચિકન વર્કના કુર્તા ખરીદ્યા.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ જબ્બા.
તો કેવું લાગ્યું કલેક્શન?
આનાથી બહુ સારું છે. એકલા કેટલા બધા સિલેક્શન છે.
હા,
અને છેક અમેરિકામાંથી અહીંયા જ આવ્યો, તો તમે આવો.
ઓકે, Thank you. તો પછી તમે Ahmedabad માં છો અને ગુજરાતમાં છો તો પછી કેમ બાકી રહી જાઓ? જલ્દી આવી જાઓ એસએ ફેશનમાં. Ahmedabad ના ઘાટલોડિયામાં આપણી દુકાન આવેલી છે. એકવાર વિઝિટ કરો, કલેક્શન જુઓ. માત્ર 300 થી લઈને 3000 સુધીનું બધું એથનિક વેરનું કલેક્શન મળી જશે. 1500માં બ્લેઝર, 1500માં કોટી કુર્તા સેટ.